જો કે પરવાળો અભિમાન રાય, ખભા ગેડા ખેલી ઢાલણી વળગાડી, આ હાથમાં શિરોઈ તરવાર, આજે બની ઠણી તૈયાર થયા. હા, હા, એ પરવાળે અભિમાન રાય. એ વખત કે જોયા જોયા કે મોમીઓ વાળા એ તો ભોણો જે દાડા પૈણશે એ દાડા તમે મોમેરો શેવો લાવશો કે અત્યારે એક ભાજેલો રથ નહીં હાલતો હતો. એમ કરીને આ ભોણો જો બરોબર મેણો માર્યો એટલે હાથમાં મેલ અલખમણી રોણી બેઠી હતી. અલખમણી રોણી બેઠી હતી. એ વખત પેલી અલખમણી દાસીને કહેવા માંડી કે દાસી, આ ભોણો કેમ આવ્યો છે અને ભોણો કેમ બધા આટલો બધો મેણો મારે, શું કારણ છે? તે દાસી તું જજે ભોણા પાસે ને ભોણા મોય બોલાવતી.
કેવો બોલાવે છે? કેવો બોલે?
એ વખત બધા દાસી જઈ, એ વખત પેલા ભોણાને કહેવા માંડી કે ભોણાભાઈ હેડો, તમારો મોમી બોલાવે છે. એટલે પેલા ભોણા વિચાર કર્યો કે મોનીતી મને કશું આલ્યું નહીં, અલખમણી તો મને શું આલવાની છે, પણ લાય આટલા આવ્યો છું તો ભેગો થઉં. ભેગો થવા જો એ વખત આ મમ્મી પૂછા પડ્યો કે ભણા, તું કેમ આવ્યો તો ને આટલો બધો મેણો મારે છે, શું કારણ છે તારે? એટલે કે મમ્મી, મારા જવું છે ધોનીમાં, મારા મોમાનો કોઈ ભાગેલો તૂટેલો રથ હોય તો એમ કે મને આલો તો હું લેવા, પણ એક મમ્મીને મને રથ આલ્યો નહીં. એટલે પેલા અલખમણી મમ્મી કહેવા માંડ્યો કે ભણા બે તારા રથ જ જોવો છે કે હવે કે જા તાર પેલી વખારમાં હવા હવા રથ પડ્યા, તને જે રથ ગમે એ લઈ જા.
કેવો જાય છે?
કે વાત ચાલે?
પછી આ ભોણો જો વખારમાં થયો, વખારમાં થઈને આમ કરીને પેલા હવા હવા રથ પડ્યા હતા, તો આમ કરીને ઉપર હાથ મેલા કે ભાઈ દઈને રથ ભાજી ગયો. એને એમ કરતા કરતા એને હવા હવા રથ ભાજી નાખ્યા. ભાજી નાખ્યા એ વખત દોડીને આવ્યો પાછો. પાછો આવીને કહેવા માંડ્યો કે મમ્મી, ઓમાંથી મારા કોમનો એક રથ છે નહીં, પણ મારા મામાનો અસલ એમ કે કન્યા હિરણ્યો રથ છે અને એર્યો રથ મને આવો તો મારા કોમમાં આવે, નકે એકે કોમમાં આવવાનો નહીં. એવું કરા મમ્મી ભોણાને કી જેવું કે ભોણા, કદાચ આ તો તારા મોમાનો રથ છે અને 32 લખણો પુરુષ હોય અને ટચલી ઓગળી વધેરાન ઉપર પોચ સોટા પાડે તે સલ્લાની વેગળી પડે ને એમો રથ છે ભોયરામો. એટલે પેલા ભોણા વિચાર કર્યો કે આ દુનિયાની અંદર મારા કરતા વળી બીજો 32 લખણો પુરુષ હશે કોણ? તે લાઈન કે મને જવા દે. અને છતાં એને ટચલી ઓગળી વધેરી અને ઉપર પાંચ સોટા પાડ્યા એટલે સલાહ હતી વેગળી પડી. વેગળી પડી એ વખત આમ કરી રથ ઉપર હાથ મેલ્યો એટલે રથ તો સીધો હવા ગજ અધ્ધર થયો. અધ્ધર થયો એ વખત કૃષ્ણ ભગવાન પિયાળામાં બોણ ઉતરાવા જતા, વોને ત્રણ ઉતાર્યો તો ચોથું ઉતારવા લીધું હતું. અને કૃષ્ણ ભગવાનને ખબર પડી કે મોનો ના મોનો હાલ મારો કોઈક દુશ્મન. એટલે આ ભોણો જો રથ કહેતા કે મોટું મોટું મોમિયાન આવજો જજો કરતા ને ફળ દઈ નીતિ હેડી ચકડો કે જેટલો ઝેડે એટલા હતા. બધે આ મોમો આયા બહાર, બહાર આવીને આ પેલી કહેવા માંડ્યા કે ભાઈ, આ રથ કોણ લઈ ગયું મારું? એટલે કે અમે તો ભોણો આવ્યો ને ભોણાને રથ આલ્યો. આ ભોણો પેલા મોમિયાને કે જેવો ને મોમિયો ઓફળી જેવો.
ભલે કે છે.
એ કે જોયા જોયા કે મોમિયા વાળા એ કે ભોણો જે દાડા એમ કે જેમ હશે તો તમે રૂમાલ ચેવો લઈને આવશો. એમ કરીને આ ભોણો પેલા મોમિયાને મેણો જેવો મારા જેવી વાત ચાલે છે.
ભલે મેણો મારે
હા, એ જ મારો મરણ ગોજિયો રે, એ જ લખમણો બોધ સીતા સતી પોણી હોસર્યો એ જના કરુલે
મનોહરી બેઠી માળવે, એ એમ જોવે લંકાનો રાવણ તારો દાડો બગડ્યો રે. એ યમ લાયો સીતાના.
આ એ જોયા જોયા મોમિયો વાળા. જોયા જોયા મોમિયો વાળા.